શું કે?
હે, તમે તો ડબકો તરડાવી દીધો કે.
હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો ફરી વાર તમારું ચેનલ Nileshbhai vlog officialમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો બહુ ખુશીની વાત છે મારા માટે કે 1000 સબસ્ક્રાઈબર મારી ફેમિલી છે એ પૂરી થઈ ગઈ છે. તો thank you so much બધા મિત્રોને. અને ઘણા દિવસથી મેં વીડિયો મોટો નથી નાખ્યો, તો એટલા માટે મને લાગ્યું કે આજે ફ્રી છું અને રવિવારે હતો એટલે રજા હતી મારે, એટલે મને લાગ્યું કે એક વીડિયો નાખી દઉં. તો તમારા બધા મિત્રોના સપોર્ટના લીધે આજે 1K પૂરા થઈ ગયા છે. તો thank you so much બધાનો ફરીવાર દિલથી, અને welcome છે બધા મિત્રોનું મારા વિડીયોમાં. અને આજે રવિવાર છે એટલે થોડીક મિત્રો વરસાદ આવી ગયો છું. હું અત્યારે છું વાડીમાં, કપાસમાં આંટો મારવા આવેલો હતો જો એટલા માટે. અને આજે હું બપોર સુધી મિત્રો મારે જવાનું હતું નોકરીમાં, અને બપોર પછી હું ઘરે આવી ગયો હતો. અને વરસાદના લીધે થોડોક હું લેટ વીડિયો ચાલુ કર્યો છે, મતલબ કે બપોર પછી એટલે ગુડ આફ્ટરનૂન થાય. બધા મિત્રોને ગુડ આફ્ટરનૂન પહેલાં તો. અને આપણે વિડીયોની શરૂઆત કરીએ તો મિત્રો આપણું 1K complete થઈ ગયું છે, એના માટે બધા મિત્રોને દિલથી thank you ફરીવાર. અને જે પણ લોકો, જે પણ મિત્રો આપણને સપોર્ટ કરે છે એને બધાને દિલથી આભાર યાર, તમે એટલો બધો સપોર્ટ કર્યો છે અને મને એટલી બધી ખબર પણ નથી કે હું યુટ્યુબમાં કામ કરી શકું છું. તો મિત્રો તમારો દિલથી આભાર માનું છું બધા મિત્રોનો કે તમે મને આ સ્ટેજ સુધી પહોંચાડવામાં તમે મદદ કરી છે. અને મિત્રો હું શીખું છું હજી તો, મને કહેવાય ને કે કાંકરે કાંકરે પાળ બંધાય અને ટીપે ટીપે સરોવર ભરાય, એ રીતનું આપણું છે ભાઈ. તો એ રીતનું છે ભાઈ, આપણે ધીમે ધીમે આપણે સબસ્ક્રાઈબર 1K family થઈ ગઈ છે, બહુ મોટી ફેમિલી થઈ ગઈ છે. 1K એટલે મારા માટે બહુ મોટી કહેવાય ભાઈ. તો thank you so much બધા મિત્રોનો. અને આજે મિત્રો વરસાદ આવ્યો હતો, આપણે જો હું હતો મોવા, પણ વરસાદના આ વાતાવરણ છે મિત્રો, આંટો મારવા આવ્યો હતો મિત્રો જો વાડીમાં.
કપાસમાં થોડુંક ઇન્ફેક્શન હતું, એના માટે એવું હતું મિત્રો, એટલે વાડીમાં આવેલો હતો અને સાથે સાથે વીડિયો પણ બનાવી નાખું, તો એટલા માટે વીડિયો આજે ફાઇનલી સ્ટાર્ટ કરી દીધો છે. હું તમને બતાવીશ મિત્રો, થોડા ટાઈમમાં તમારી સમક્ષ આવવાનો જ છું. રવિવારની રજા રહેશે મિત્રો, એટલે તમારી સામે આવી જઈશ. અને હમણાં ફેસ્ટિવલ ચાલે છે એટલે થોડુંક કામ હોય છે, અને રવિવારની રજામાં મિત્રો તમને વીડિયો હું સારો એવો કન્ટેન્ટ બનાવી અને આપીશ, એ મારી ગેરંટી છે મિત્રો. પણ અત્યારે થોડુંક કહેવાય ને કે એવું પ્રોબ્લેમ હાલે છે એટલે વીડિયો નથી શૂટ કરી શકતો. પણ મિત્રો, તમારી સાથે આજે 1K complete થઈ ગયા છે, એના માટે સ્પેશિયલી તમારી સાથે વાત કરવા માટે મેં વીડિયો બનાવ્યો છે. Thank you so much મિત્રો બધા બધા માટે. અને મિત્રો, હું VN જ યુઝ કરું છું, VNમાં વીડિયો એડિટ કરીને નાખું છું અને મારી આ જાતે જ હું વીડિયો એડિટ કરું છું અને પછી ફોનમાં અપલોડ કરી દઉં છું. અને હું ફોન પણ મિત્રો, મારી પાસે અત્યારે નાનો જ ફોન છે, પ્લાનિંગ છે હવે લેવાનો, હમણાં થોડા દિવસમાં અપડેટ આવી જાય વીડિયો ક્વોલિટીમાં. તો મિત્રો જોડાઈ રહેજો અને વિડીયોમાં નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક શેર કરી અને બીજા મિત્રોને તમે પણ શેર કરી દેજો. મિત્રો, આપણું 1K family complete થઈ ગયું છે, એના માટે આપણે હવે કરવું પડશે ને મિત્રો, તમારો બધાનો સપોર્ટ તમે બતાવો છો એના માટે કંઈક કરવું પડશે. તો શું કરવું વિચારું છું મિત્રો, કંઈક સારું કરશું. જો પેમેન્ટ આવે ત્યારની વાત અલગ છે, પણ કંઈક કરશું થોડા ટાઈમમાં, આપણે કંઈક કરશું દિવાળી આજુબાજુ, દિવાળી પછીના ટાઈમમાં કાં દિવાળીમાં નવું આપણે કરશું મિત્રો. તો વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ જોડાયેલા રહેજો મારી સાથે. અને મિત્રો, તમારે નવા નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને જે બાજુમાં બેલનો આઇકન આપેલો હોય એને દબાવી દેજો, એટલે મારો વીડિયો આવે એટલે મિત્રો તમને પહેલાં નોટિફિકેશન આવી જાય. અને મિત્રો, લાઈક કરવાનું ભૂલતા નહીં. તમે લાઈક કરો છો એ અમારા માટે બહુ જોશ અને ઉમંગ જગાડે છે અને અમને મજા આવે છે કે અમારો વીડિયો તમને ગમે છે. તો મિત્રો, લાઈક જરૂરથી કરી દેજો જે મિત્રો વીડિયો જોવે છે. સબસ્ક્રાઈબ કરવાની તો કાંઈ વાંધો નહીં, પણ લાઇકનું બટન જરૂરથી દબાવી દેજો.
અને હવે મિત્રો આપણે જઈશું ઘરે અને આપણે જઈશું આપણા માતાજી પગે લાગવા માટે, કારણ કે 1K complete થઈ ગયા છે આપણે. અને થોડા ટાઈમમાં આપણે ફેસબુકમાં પણ complete થઈ જશે ફોલોવર્સ જે ટાર્ગેટ છે એ. એટલે મિત્રો થોડા ટાઈમમાં તમને નવા જૂની અપડેટ મળશે મિત્રો. પણ કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો અને બહુ મજા આવશે મિત્રો. તો ચાલો આપણે મારા માતાજીના દર્શન કરવા જવાના છે મારે, તો હું તમને પણ દર્શન કરાવું અને દેખાડું કઈ રીતનું અમારો મઢ છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો તમે લાઈક કરો છો ને એ ઉમંગ જોશ લાવે છે અમારે. મારે એકની વાત નથી મિત્રો, હરેક યુટ્યુબર માટે જે તમે લાઈક કરો છો ને, લાઈકનું બટન જે દબાવો છો ને, એ અમારા માટે બહુ ગર્વની વાત છે કે તમે અમારો વિડીયોને પસંદ કરો છો. તો બધા મિત્રો જે પણ, મારી વાત નથી કરતો મિત્રો, બધાને તમે જે વિડીયો જોવો છો યુટ્યુબ ઉપર તે બધાના વિડીયોમાં લાઈક કરો છો ને, તો એ એના માટે બહુ આમ શું કહેવાય, એને તમે જે લાઈક કરો છો ને એ વિડીયો તમને ગમ્યો એવું અમને દર્શાવે છે. તો તમારા લાઈક અમારા માટે બહુ મહત્ત્વની છે મિત્રો, તો તમે લાઈક કરી દેજો. મિત્રો 5 વાગી ગયા છે પણ અત્યારે ફૂલ તડકો છે, એટલે ગરમી થાય છે ને કે તમે વાત કરો, હજી પણ વરસાદ આવવાની શક્યતા છે મિત્રો, મને એવું લાગે છે ફૂલ ગરમીના લીધે. અને ચાલો હવે આપણે ઘરે જઈએ અને પહેલાં તો આપણે વાડીમાં જે શું કહેવાય માંડવી ફરતે જે ઝટકા છે ચાલુ કરી દઈએ. તો મિત્રો આવું છે આપણી સિંગ, આ રહ્યું ઝટકા. તો મિત્રો થઈ ગયું છે ચાલુ. અવાજ આવતો હશે મિત્રો તમને. ચાલો મિત્રો કાંઈ વાંધો નહીં, હવે આપણે મળીએ ઘરે જઈને જ.
તો મિત્રો, હું પહોંચી ગયો છું માતાજીના દર્શન કરવા માટે. તો આવો કંઈક છે અમારા માતાજીનો મઢ. માતાજીના દર્શન કરી લઉં. તો મિત્રો, માતાજીના જે દર્શન કરીને જે મને ખુશી મળી છે 1K સબસ્ક્રાઈબરની, એ કંઈક અલગ જ છે મિત્રો. તો બસ મિત્રો, મારે બીજું કંઈ કહેવું નથી. વિડીયો જોઈ અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.